નમસ્કાર મિત્રો અમારા નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે જય ભીમ જય સંવિધાન તો મિત્રો આપણે વીરપુરના જે મનીષાબા જાડેજા તેમના દીકરા જે જે જેના એ જે શીતલ મુકામે જે ભવ્ય લોકડાયાનું જે આયોજન રાખેલું છે પંદર પાંચ બે હજાર પચીસના રોજ અને જે મનીષાબા જાડેજાના જે દીકરા છે હુકમસિંહ તેમને જન્મથી જે થેલ્શિયમની બીમારી હોય અને જે ડાયાબિટીસનો પણ એને બીમારી હોય છે અને જે લાભાર્થી એ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એ લાભાર્થીમાં જે મોરબીના જે જગદીશભાઈ છે તે અગિયારસો રૂપિયા જે મનીષાબાને દાન આપે છે અને આ વિડીયોના માધ્યમથી જે કોઈને દાન આપવું હોય ફંડ આપવું હોય જે મનીષાબા જાડેજાને એમના દીકરાને જે હુકમ છે જેના લાભાર્થીએ તો એમની ખૂબ જ આર્થિક પરિસ્થિતિ નબળી હોય તો આ જે શીતલના જે નરેશભાઈ વાળા છે તેમનો પણ કોન્ટેક કરી તમે દાન આપી શકો છો અને અમારો પણ કોન્ટેક કરી અને દાન આપી શકો છો તો આ વિડિયો વધુમાં વધુ શેર કરજો જેથી કરી જે આવી દેશની જે દેવી શક્તિ હોય જે તો એને આવી રીતે જે હેરાન થતા હોય તો એના લાભાર્થીએ જે શીતલ મુકામે લોક આયોજન રાખેલું છે તે જે કોઈને ફંડ ફાળો દેવું હોય તો અતાશક્તિ પ્રમાણે તે દઈ શકો છો જય હિન્દ જય ભારત આ વધુમાં વધુ વીડિયો વધુ શેર કરજો હાલો

હા જીગ્નેશ ભાઈ એ જગદીશ હા એ તમારે અગિયારસો રૂપિયા આયવા હો હા તો આપી દીધા મેં તમને હા અત્યારે નાખ્યા ને તમે આવી ગયા હા આવી ગયા ને આવી ગયા આવી ગયા હા એ ભલે ભલે વિડિયો વિડિયો નો મોકલજો મારા whatsapp માં આવશે હાલો મને કરી નાખજો જોઈન્ટ એ ભલે ભલે ભલે